આજરોજ સિહોર તાલુકા કાનૂની સેવા સમિતિ અને શ્રી જેજે મહેતા વિવિધલક્ષી ગર્લ્સ હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમથી માર્ગદર્શન સેમિનાર યોજાયો.
આજરોજ સિહોર તાલુકાના કાનૂની સેવા સમિતિ તેમજ શ્રીમતી જે જે મહેતા ગર્લ્સ હાઈસ્કૂલના સંયુક્ત ઉપક્રમે ધોરણ બાર પછી શું, જે અંગેનું માર્ગદર્શન સેમિનાર યોજાઈ ગયું હતું. બસો ત્રીસ વિદ્યાર્થીઓને પીએલવી મેમ્બર હરીશભાઈ પવાર તેમજ શ્રીમતી જે જે મહેતા ગર્લ્સ હાઈસ્કૂલના આચાર્ય શ્રી દિલીપભાઈ ડાંગર તેમજ નિર્મલાબેન દ્વારા માહિતી આપવામાં આવી હતી.
સિહોર કાનૂની સત્તામંડળ અને શ્રીમતી જે જે મહેતા ગર્લ્સ હાઈસ્કૂલના ઉપક્રમે આજે તમારો શરૂઆતનો એક કારકિર્દી સેમિનારનું આયોજન કર્યું છે કે ધોરણ બાર પછી હવે શું કરવું. અત્યાર સુધી તો તમને એક લક્ષ્ય હોય કે દસમું પાસ કર્યા પછી અગિયાર બાર ભણવું, બારમામાં સારા માર્ક્સ લાવવા. પણ અત્યારે સૌથી મૂંઝવતો પ્રશ્ન તમારો અને વાલીઓનો હોય તો એક જ પ્રશ્ન છે કે હવે પછી ધોરણ બાર પછી ક્યાં એડમિશન લેવું, કઈ ફેકલ્ટીમાં જવું, કઈ રીતે વિષયની પસંદગી કરવી, આ બધી દ્વિધાઓ એ તમને મૂંઝવતી હોય ત્યારે આપણી વચ્ચે સિહોર કાનૂની સત્તામંડળ દ્વારા એક ખૂબ સારું માર્ગદર્શન એ તમને આપવા માટે આજે એકત્રિત થયા છીએ. ચાલતા હોય અને એક પણ લેક્ચર ચાલે નહીં અને સ્ટ્રિક્ટ વાતાવરણ હોય ને આપણે ભણવું ગમતું નથી, મુક્ત જ જોઈએ, તો આખી જિંદગી મુક્તને બદલે બંધનમાં રહેશો. અને ત્રણ વર્ષ જો બંધનમાં કોલેજ કરશો ને સારું મેરિટ આવશે ને તો આખી જિંદગી મુક્ત રહેશો. આ નિયમ રાખી લેજો. બેનપણી તો કહેશે ત્યાં નથી જવું, ત્યાં મોબાઈલે જવા નથી દેતા, આઈ કાર્ડની સિસ્ટમ છે, યુનિફોર્મ પહેરવાનો, આવી કોલેજો ન ચાલે. આપણે તો જઈને બસ બગીચામાં આંટા મારીને પાછા આવીએ એવી કોલેજ જોતી. કોલેજ લાઈફ હોવી જોઈએ, લાઈફ બગાડી નાખશે. આમાંથી એટલી બધી હોશિયાર વિદ્યાર્થીઓ છે કે આ પરીક્ષાઓ તમે આરામથી પાસ કરી શકશો. તમે કોલેજની સાથે સાથે તમારું એ એજ્યુકેશનને સીમિત ન કરી લેતા કે મેં ઇંગ્લિશ સાથે કોલેજ કરું છું, બસ ઘણું, ત્રણ વર્ષ પૂરા થાય કોલેજ પૂરી કરી નાખીશ, પછી હું બીએડ કરી નાખીશ, આમ કરી નાખીશ. નહીં, તમે કોલેજમાં એડમિશન લીધા પછી તમે તમારો ગોલ એક જ હોવો જોઈએ કે મારે શું બનવું છે. એટલું બધું ઊંચું બનશે કે જેનાથી ખૂબ ફાયદો થશે. પણ આજે જે હેતુ માટે જે સેમિનાર આપણે કરવાના છીએ કે હવે પછી તમારે બારમા ધોરણ માટે શું કરવું, અને સરકારે એની બહુ જ આખા ગુજરાતનું એક પોર્ટલ ખોલીને તમને એડમિશન પ્રક્રિયાઓ રજૂ કરી છે. એમાં રજીસ્ટ્રેશન તમારે કરવાનું હતું. કેટલી બહેનોએ કર્યું છે?
કેટલી નથી કર્યું એ કયો? હાલો, રજીસ્ટ્રેશન કેટલી એ નથી કર્યું? ઓહો.
ત્યારે અમે ખૂબ અને ખૂબ કડવા લાગતા હતા. અમે અમારી સામે જોવે ને તો આમ આવી કાતર મારે કે આ અમને હજી રજા નથી આપતા. ઘણી વખત એવું જોવા મળ્યું કે બાજુમાંથી જાય ને તો વિદ્યાર્થી બોલાવે પણ નહીં કે આટલું બધું કડક હોય કે બધી સ્કૂલોમાં વાંચવાની રજા પડી ગઈ અને આ સાહેબ ને આ બેન અમને હજી નથી છોડતા. હા, આવું આવું કહેતા એમ.
જેનું પરિણામ લાવવા માટે જેમ તમે સક્ષમ થયા છે, ખરેખર તમને ધન્યવાદ છે. અમે જે આવે સિહોર તાલુકા કાનૂની સેવા સમિતિ એક સમજવા જેવી વાત છે. આ કોર્ટ તમારા આંગણે, કોર્ટ આમાં યુનિવર્સિટી છે સાહેબ. આમાં દરેક બાબતમાં સરકારના કાર્યક્રમની અંદર માનો કે કોરોના કેસ હોય, ગ્રાહક સુરક્ષા હોય, તેમાં છેવાડાના માનવ છે જેને કાયદાનું જ્ઞાન છે. કે સાહેબ વાત કરું, મારા દીકરા દસમામાં ત્રણ ટ્રાય કરી, પછી મેં કીધું કેમ મૂંઝાશો? આપણે જે ધંધો કરીએ તને જેનામાં વિષયમાં રસ છે એમાં રસ લે. મેં એક્સટર્નલ કરાવ્યું મેડમ, એક્સટર્નલ કરાવ્યું. પછી બારમા પરીક્ષા મેં તું બાર પાસ નાપાસ તો ગણાય, દસ પાસ નહીં, તું બાર તો પાસ તો નાપાસ તો ગણાય. મને બાર પાસ નાપાસ તો મને ગમશે. એક ડિગ્રી તમારે તો કે બાર નાપાસ તો ગણાય, તો આપણા દીકરા દીકરી વ્યવહાર થાય. મેં સમજ્યા કાકા, હું સ્વાર્થી જ છું ને, પણ એને એક ઉમંગ થઈ ગયો, એક વિશ્વાસ થઈ ગયો, જો હું શિક્ષણમાં હું જઈશ, હું ભણીશ નહીં તો પાછું બેઠા હું એફઆઈમાં પાસ થઈ, એસઆઈ પાસ કરીને એ એક્સટર્નલમાં જ પાસ થયો. મેડમ બીકોમ કરાવી નાખ્યું, અત્યારે ક્યાં છે એ તમને કહી દઉં. એની નીચે પાંચ સીએ અને પચાસ કર્મચારી કામ કરે. પીડીપી યુનિવર્સિટીમાં હેડ ક્લાર્ક છે અત્યારે. પીડીપીઓ ગાંધીનગરની વાત કરું છું ભાઈ. વિદ્યા એને તમને પારખ નાપાસ થયો નેવર, એને કાંઈ ન કહો, મા બાપને કહું એને કાંઈ ન કહો.